પંચમહાલથી આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોધરાના પંડ્યા ગામ પાસે ટળી મોટી દુર્ઘટના. પંચમહાલના ગોધરાથી સમાચાર. ગોધરામાં ટ્રેન પસાર થઈ રહી હતી એ સમયે જ તૂટ્યો વીજ વાયર. ટ્રેન પસાર થઈ રહી હતી તે સમયે તૂટ્યો પચીસ હજાર કેવીનો કેબલ. પચીસ હજાર કેવીનો કેબલ તૂટતા દોડધામનો માહોલ. કેબલ તૂટવાને કારણે ખોરવાયો રેલવે વ્યવહાર. રેલવે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચી અને અન્ય તપાસ હાથ ધરવામાં આવી છે. ગોધરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પંડ્યા ગામ પાસે આ મોટી દુર્ઘટના થતા થતા ટળી છે. પચીસ હજાર કેવીનો કેબલ ચાલુ ટ્રેન પર તૂટ્યો છે.
ગોધરા તાલુકાના પંડ્યાપુરા પાસે હાઈ ટેન્શન કેબલ તૂટી પડવાની ઘટના બનવા પામી છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, જે રીતના ગોધરા આણંદ ટ્રેક વચ્ચે થી જે માલગાડી પસાર થઈ રહી હતી તે દરમિયાન નજીકમાં આવેલ ભગીરથ નામની જે માઇન છે ત્યાં બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. તે બ્લાસ્ટની ઘટના સમયે એકાએક જે જે પથ્થરના ટુકડા જે છે વીજ કેબલ ઉપર પડ્યા હતા અને ત્યારબાદ જે જે હાઈ ટેન્શન લાઇન જે પચીસ હજાર વોટ પસાર કરતો જે હાઈ ટેન્શન લાઇન વીજ કેબલ છે તે તૂટી પડ્યો હતો. વીજ વાયર તૂટી પડવાના કારણે ગોધરા આણંદ વચ્ચેનો જે રેલ વ્યવહાર છે તે ખોરવાયો છે. સમગ્ર ઘટનાને લઈને હાલ રેલવે પોલીસ અને સાથે સાથે ઓએચીની ટીમ અને જે રેલવેના ઉચ્ચ અધિકારીઓ જે છે ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર મામલાની તપાસ જે છે હાથ ધરવામાં આવી રહી છે. કુલ મળીને કહી શકાય કે આ ઘટનાના કારણે આસપાસના ગામ લોકો પણ મોટી સંખ્યામાં અહીં એકઠા થયા છે અને આજે બ્લાસ્ટ કરવામાં આવે છે માઇન્સ દ્વારા તેનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
આ જે ઘટના બની છે, આવી ને આવી ઘટના પાંચ છ વર્ષથી સતત ચાલી રહી છે. આ બ્લાસ્ટિંગના કારણે ગામવાળાને ઘણું બધું નુકસાન થાય છે અને આ બ્લાસ્ટિંગના પથ્થર બ્લાસ્ટિંગ વખતે છેક ગામમાં આવીને પડે છે. એના કારણે ગામમાં રમતા બાળકોને પણ કંઈક વાગી જાય તો એનો જવાબદાર કોણ? એટલા માટે આ ઘટનાને લઈને સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે આ જે બ્લાસ્ટિંગ થાય છે એને સદંતર રીતે બંધ કરી નાખે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે અને ક્યાં ક્યાં રજૂઆત કરી?
ચાર પાંચ ચાર પાંચ વર્ષથી આ સમસ્યાઓ ઊભી થાય છે અને આ બે ત્રણ વાર રજૂઆત કરવા પણ આવેલી છે, પણ આનું કોઈ નિવારણ આવ્યું નથી હજુ સુધી.
पता नहीं किस कारण से टूटा हुआ था, किन लोगों ने तोड़ा था, जिसके कारण गाड़ी एकदम थ्रूथ हुई। तो हम लोगों को टूटा हुआ वो अच्छे के बाहर दिखा तो गाड़ी खड़ी की। बाकी हमारे सुपरवाइजर आए हैं, उनसे बात कीजिए।
सर, कितनी टीम लगी है फिलहाल?
इस बारे में सर मेरे सुपरवाइजर जानकारी देंगे।
ये वो के अलावा और कौन सी कौन सी टीम आई है?
सी एल आई महोदय है, एस एस महोदय है और टी आर डी वाले हैं, सभी लोग।
सर, ये पास में माइन से वो पत्थर गिरने से ये टूटा, उसके कारण हो।
शायद ही हो सकता है। माइंस पड़े हुए हैं उधर उस साइड में, बड़े बड़े पत्थर पड़े हुए हैं, हो सकता है।
अच्छा, उसके कारण।
बाकी ये जो हमारे पांडे साहब सुपरवाइजर है वो जानकारी देंगे। अच्छी।
તો હાલ તો આ ઘટનાને લઈ કોઈ જાનહાનિના સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા, પરંતુ સ્થાનિકોના આક્ષેપ છે કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ અહીં સર્જાતી હોય છે. જો કે સ્થાનિક લોકોને પણ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે લાલ કપડું બતાવી ટ્રેનને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને જે રીતનો કરંટ પણ ટ્રેનના એન્જિન ઉપર લાગી રહ્યો છે. કેબલ તૂટવાને કારણે એક મોટી દુર્ઘટના થતા થતા અટકી પડી છે. રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાલ સ્થળ પર છે. આ ઘટનાનો વીડિયો પણ આપ સોશિયલ મીડિયા ઉપર હાલ એબીપી અસ્મિતાની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગુડ્સ ટ્રેન પસાર થઈ રહી હતી તે દરમિયાન જ પચાસ હજાર કેવીનો આ જે કેબલ છે તે તૂટી પડ્યો હતો અને ટ્રેન પસાર થઈ રહી હતી જેના ઉપર આ પચાસ હજાર કેવીનો જે કેબલ છે તે તૂટી પડ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે સ્થાનિકો લાલ કપડું બતાવી અને ટ્રેનને રોકવા માટેનું જે કામ છે તે કરી રહ્યા છે અને અહીંથી પસાર થતી ટ્રેન કે જેમાં શોર્ટ સર્કિટ પણ થતું દ્રશ્યોમાં જોઈ શકાય છે. તો પચીસ હજાર કેવીનો આ કેબલ તૂટતા દોડધામનો માહોલ છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા.